હું શું મગફળી વખોડા કરવાનો એટલે બધાને મારે કેવી વાત માનવાની.
હા
અને હવે તું ભાઈ થેલી લઈને કેમ આવ્યો?
હા
આ ઠેલી તો એ તો કોમ આ તો હોય, કોમ આવે એમ.
ઓય નકર ભાઈ ચોરી વાળા ધંધા મત કરજો, તને કહું તો કોન્ટ્રાક્ટર હું છું પાછું.
બંધ કર્યું.
પછી રૂડાજી યાર, પછી મારો સંબંધ બગડી જાય યાર પછી.
ના ના, આપણે સુખ શાંતિ સુખ શાંતિ કોમ કરશે.
અને કોમ કેવું કરવાનું, કોમ કેવું કરવાનું પાછું રાત ના આપી જુઓ પાછી.
હવ ના ના, નહીં આવે રાડી.
ઓય અને આ તો આ હાલથી પાસે પાસે અડાય યાર.
એટલે હેડો કે મોરે
એટલે પણ લે લે લે, હેડો લે હેડો.
મોરેડો.
હેડો હેડો. ઓ આઈ ગયા.
હા, આઈ ગયા જો મજૂર આવી ગયા બધા.
ઘણા વહેલા આયા તમે તો, ઘણા વહેલા આયા.
હા, અલ્યા ખાવા ખવડાવો નું
એટલે મજૂરી આયા કે
હોટલમાં જ્યાં હતા, હોટલમાં જમવા, હોટલમાં જમવા જ્યાં હતા પેલા
હોટલમાં ખાવા જતા
જમીન હવે આખો દાડી હોય મસળ ખા ખા.
ઘણા સુખી મજૂર લાયા પણ દાટલી વાળે
આ ખાઈને આવે ખાવું ના પડે કે? એટલે ખાઈને આયા
બપોર હે ને.
એમ.
બપોરનું.
હમ
એ બપોરે આયા તો ખાઈને જ આવો કે
એટલે પણ બપોરનું ખાઈને આ કેમ?
બપોર ઉરવા નહીં જવાનું.
મારે કોઈ વાંધો નહીં, ઉધડું આલ્યું એટલે કોઈ ટેન્શન નહીં. જો કોમ થઈ જાવ જો ટાઈમસર.
હા, કોમ એટલે
આજના દાડા ચાર વીઘા જતી રહી જોઈએ.
ચાર વીઘા જતી રહે ને તમારી મગફળી જેટલી બહાર છે એટલી જમીનમાં જતી રહે.
ફોન જલ્દી વળગાડો.
હા,
જમીનમાં ચો બહાર કાઢવાની છે?
ઓય સાચું ભૂલી ગયા એટલે આપણે તો હા બધી બાર કાઢી નાખવાની મગફળી, બરાબર?
બધી બહાર જ કાઢી નાખવાની.
કાઢવાની બધી.
હા
તો કાઢી દે.
હે
હો
ચાર ચાર વીઘા ચાર વીઘા પડવાની તાર આખો દાડો.
ચાર વીઘા.
ઓય બપોર હુરવા બીજે મળે.
અરે પટી જા આજ બધી તમે તારા આપણે આપણે બધી પટાઈ
ઓય
પિતા જ નહીં કે?
નાખશો.
હા,
હેડો.
પિતા તો નહીં કોઈ,
ના ના, એ ઓના સિવાય અને ઓને છોડી મેલ્યું, છોડી મેલ્યું.
ના ના, કોઈ નહીં બીજા.
મને લાગે એમ.
ના, એ પીવા વાળો ધંધા મારે એક નહીં થતા.
નહીં પીતા કોઈ.
અને હેડો ક્ષેત્રે તો એ તો હલાણ છે, થોડું થોડું હલાણ છે.
હા, હલાય છે મને શું થયું? એમ ચાલુ ચાલુ છે
થોડો
ઓય
એ હલન રીત છે.
એમ.
હલણ છે ને.
હવ
લેડો હેડો ક્ષેત્રે ક્ષેત્રે હેડો.
જોઈ લીધું ને આપણે?
હેડો હેડો તો મળી
લેડો હું આયા હે બાર વાગે.
એ તો વખોડાઈ જાય.
તમારે કોમ થઈ જાય જુદું રાશિ પાછું.
હવ
અને આ કેમ પાછો પાછો પડે છે હાલથી?
એ તો એનો કોઈક કાળું ધોળું લાગે જ છે તો ખુલ્લી લઈને આવે છે.
ઇન્સ્ટા ના ગીતો હોભળી ડોન થવા નથી આયા. ઓલરેડી ફેમસ છીએ, નવા નવા નથી આયા.
જો આ એક આ ખેતર
હા, હા,
હા
અને એક આ ખેતર, આ બધી વખોડવાની છે,
વખોડવાની છે તો
બરોબર.
બરાબર?
કશું નહીં.
હવ વખોડી નાખશે.
હા, બધી વખોટી જાય.
આ જુઓ
હવ
હા
આપણે બોલી થી એમ હોજે હેડો એટલે ચાર લીટર ભેંસનું દૂધ આલવું પડશે.
હા
અને આખો દાડી મસાલો તમાકુ બધું તમારે ખવડાવવું પડશે.
એમ
ઓ મજૂરો નહીં.
હા,
તો ઘેરે હું લે જાવું છે પછી બધું હું જ પૂરું કરું કે યાર?
આ બીડીઓ ને બધું લાવવું પડશે હવે.
હે
ઓય
હા
તારે બીડીઓ જોશી કે
ઓય ઓય
એ તો મને દાંત વાળો પૂછો પેલા કેવી રીતે નક્કી કરીએ. આ તો ખાલી મને સંભળાવે છે.
કેવી રીતે નક્કી કર્યું એ?
પેલા પૂછો બધું મારા મોય.
કેવી રીતે નક્કી કર્યું haluji?
પોણી પાઈ દેવાનું.
હા
પાણી તો બધે પાવે, ચા પાણી તો બધે પાવે.
અને ચા ઠીક છે, ચા પાઈ દઉં, પણ ચા ચા નો ટાઈમ બી તમે રાખ્યો નહીં.
બધાય પાવે. હા
ચા પાઈ દો પણ ચા ના ટાઈમે તમે આયા નહીં. હવે હોજની વાત હોજે,
એ તો થોડું થોડું મોડું થઈ ગયું કે એટલે થોડું મોડું થયું.
વહેલી હોય ચા.
એ તો હેડો નહીં,
હવે જો હડો ફટાફટ ચાલુ કરો.
હડો હવે ચા તો હમણાં મોડા પકડજો થોડી.
હેડો
હવે હમણાં હોજે વાત.
તાણી તડકો થાય પછી ચાર
હું નશો આવે.
અને કોઈ આ ચોખા રાખજો પાછા, હોય તો ચોરી કરી પાછા વાત છે.
હા
ચાલુ કરવાનું કરો. આ બધું બલવી ચાલુ કરો.
હલો હલો
ચાલુ કરો યાર, બે ચાલુ કરો લે.
હા
હા
એટલે પેલો શું કરે? એ એ ઉધડું રાખ્યું છે, ઉધડું રાખ્યું છે.
હા શું લે ભાઈ, આ તો વેરો છે.
બધા વખોડવાનું કહું ભરવાની. ઓની થેલી ઉપર મને પહેલથી વેમ હતો.
ભલે એ એટલે લડાયા વગર કોમ કરો કોમ.
આ શું કરો તમે? લડાઈ વગર કોમ કરો.
અલ્યા થેલીઓ ભરે હાલથી.
લે ઠેલી ભરતો ને આ વસોડું મગફળી વસોડું છું,
હાલથી લડવાનું ચાલુ કરીએ.
તાણી ઉભું તાણી ઉભું થા.
આ કેટલો થપ્પો કર્યો જો આવતે પેલ.
મગફળી વસોડું.
વખોડો લા થેલીઓ ભરે હાલથી.
કરો કરો હટ કરો જો.
તાણી
વખુડા હાલથી લડો.
વખોડો. અને બાય કોમમાં જેવું તો કોમ ના થાવ જુઓ, તમે કહું છું હું.
બલુજી થેલી ભરજો ભર્યો આપણે બેન ભાગ.
ઈ ચો તો શિવમ સીધી રીતે કોમ કરતી.
એટલે થેલી ભરો છે બલુજી.
કોમમાં કોમમાં કેવું હોય પાછો રાગ ના આપી દો રૂડાજી.
અલ્યા આ ડાફરી તો પડી.
આ તો આમ કરી રહ્યો છે યાર. કરો છે એ નીચેથી પકડજો ભાઈ, તું અંદર રહી જાજો.
ઓય વાગી વસૂલે વાગી.
પેલો તો લે યાર, કોના હાથ જ ચોખ્ખા નહીં.
ઓય પેલો થેલ્યો ભરા થેલ્યો.
એ આ શું કર્યું
આ આ કીધું કે આ બધી કોળી એક ઢગલો કરું એમ.
તું? મને ખબર હે પોકાડવાનું કરે પહેલથી.
શું
તું હેડ ઓય ચાલ જો હવે અડ્યો ને મજા નહીં આવે બોલું તને કહું છું. ઓવે
તમને ખબર હોય તો અમે ઠેલી લઈને આવત.
આ મગફળી નહીં નીકળતી હલુજી.
બલુજી,
ઓમ નેચે અલ્યા મગફળી નહીં એ બાવળીઓ છે.
એ બલુજી,
ઓ બલુજી,
બલુજી, એ બલુજી, કોળ કરી કરી.
હા
હા બસ તાની
આ કેટલી મોટી મગફળી.
નેચે મગફળી પકડી વખોડ જોવા.
એના ફૂફત જબર બેઠા
ઓય તો રૂડાજી ચાકરી હારી ગઈ યાર.
ચાકરી ઘણી કરી લાગે.
ઓય
આ શું છે વચ્ચે?
અને બા ખાંચે તો માટી ના રહી જાય પછી.
પાણી ભરતા તરસ લાગી મને.
અલ્યા આજે પાંચ મિનિટ થી વખોડવા તરસ લાગી છે.
એ તો તરસો થઈ ગયું હું.
ના હાલ નહીં મળે.
ના પાણી ભરતા હો, ના મારે તો કામ નહીં કરવું.
એક બે ત્રણ ચાર.
પાણી ભરતા હો, આ પાણી ભરતા હો, નહીં કામ કરવું.
એટલે પેલા પાણી ભરતા પેલા તરસ લાગી હે.
અને પેલા મજા લે પોણી ભરતા લે.
અરે હું મંગાવું મંગાવું ફોન કરું વખોડ.
જો ભરતા.
એટલે પોસમો થઈ ગયો.
આ પાણી પીવું હે.
એટલે
ઓનું શું કરવું મારે? તું થાકી એ મગફળી ભરવાય. ઓની મજૂરી મારે માથે જ છે.
એ ફે હું ઢગલો કરું પેલા પેલા પણ બગડું આ છે, આ લુગડા બગડે કે
ઢગલો નહીં કરો તું વખોડ, તું વખોડ વખોડ. તાણી ઓની તો દોનત જ કાળી છે, એટલી ભરી દીધું તો તાણી
વાગજો રા બલુજી વાવરા આપણે બે ભરા.
હે
ભાઈ ભાઈ એમ મેલો બરો
પછી મેલ દે
માટી ના રહી જાઓ પછી. લલુજી તમે કોમમાં થોડી વેઠ વાળો પાછા. ના એ ના ચાલે ભાઈ. જુઓ
તમે આ બાજુ આવજો રે.
દાદા હાલો જે હું કોઈ પાણી પીને આવું, પાણી પીને આવું. શું
ચલો આમ થઈ યાર.
આજે આ ઝાડા થયા હો.
શું
આ ઝાડા કેમ થયા હો?
આ ચેમ પેટ વધી ગયું હોય?
આ તો હું હમો થયો છું,
હું આ તો ખાઈ ખાઈ
હમો થયો છું.
ગાધું લે, ગાધું.
હે હમજ છો છો
તો આમ બધું તો હાફ વેટાઈને પડ્યા હોય એવું લાગે.
જો જો જો, પોણી ઝટ પીતા આવજો.
હું પાણી પીને આવું, હું પાણી પીને આવું.
અલે આ શું નીકળે?
એટલે આ તો મોય ભરી હે.
લે
તું કાઢ, તું કાઢ, મગફળી
શું?
આ મોય
કાઢ
એટલે
અલ્યા, હા
તારી યાર.
એ તો આપણે નહીં ઘટાડજે મજૂરીથી.
હા, તમે હંતાડતા જ આવડતું નહીં, એ હંતાડવાની
એટલે હવે આપણે ઘરાતી છે મગફળી.
એટલે એક મિનિટ,
ખેલું જમેલું.
આલો બે ત્રણ આલ દો, બે ત્રણ આલ દો.
હતાડવા આવ્યા તમે
લે
અમે હંતાડવા ને આવ્યા, પણ થોડું થોડી તો આમ બે દોણા તો લઈ જવા પડે.
એમ ના બે દોડા હોય, આ તો પાથરે પાથરે તાળી.
લેડો ગાઢો હેડો લે
લેવડો.
હેડો.
હેડો.
અને ઢગલા તો સેટા સેટા કરે, હુકાઈ ગયા ફટોફટ.
તમે પોણી
એ હે હે મગફળી વખોડો ને
એટલે કેમ આટલું ધેમું ધેમું ચાલે કોમ?
ચમ
બે કલાક થયા તારનો હજી આટલું કર્યું તમે.
આ જો આખો પટ્ટો પાડ્યો.
હું પટ્ટો આ તો એ તો કાલનું હતું.
આ જુઓ, આ બાજુ જુઓ, આ બાજુ. અરે હાલ વસૂડી, આ બાજુ જુઓ,
આ આર્યું તાજું તાજું તમે આટલું કર્યું છે.
વસૂડી દો છો આટલું બધું.
આ ભાઈ શું કરે? ઓય,
આ પાથરા વગ કરું, આમ વસોડીને વગ વગ કરું, પાથરા વગ કરું ને વગ.
એટલે વટ કરવા પડે.
આ તો ઊંધા સમય આર્યા કરે છે એટલે હું આમાં રાખું
ઓય, આ હોય શું કરે? અરે ઓય,
તો વખતે પાથરા
ચાલુ કરો, ચાલુ કરો, ચાલુ કરો. ઓય, આ પેલો ક્યાં હેડે હાલુજી?
હોય.
આ જો નાસ્તો લઈને જાય.
એ
આ તમારે ટિફિન છે શું છે મોય? આ જાય જો, શું છે મોય?
આ જોજો,
એટલે આ કઈથી આવું ચાલુ કર્યું? કોન્ટાક્ટ લેવાનો, મગફળીઓ ઘેર પકડવાની.
ના તો પછી ધોતો આ માટી વાળી થી ધોવું છું.
હે, મને વ્યામ જ હતો તારો, મને વ્યામ જ હતો, પણ ધોઈ ધોઈ મેલવાનું કીધું હે તમને.
આ માટી વાળી, આ માટી વાળી થી ધોવું કે આ તો કોળું એટલે બધી આગળ બધી આ એક આ હું રોજ આવું કે એટલે ધોઈ ધોઈ મેલે જોઈએ, એનો કોઈ ઘટાડામાં કોઈ તકલીફ ના થાય એમ.
આ જોજો કેટલી ગાલી લીધી.
આ તો હું બાળી ગયો ને કે કેટલી મોકલાઈ તમે આમ?
હમ હમ
એક થેલી ને આ લઈને હેડા પર હું પાછો આવું લઈને.
ના, સાચું બોલ, કેટલી થેલી મોકલાઈ?
એક થેલી ને મોકલાઈ. અરે અરે
હું અરે તમે બધા એક ને એક ના એક જ છો.
એ તમારે તો
આ હું આગળ આ મગફળી આ માટી વાળી નહીં આ આ
મને વ્યામ જ હતો
હા,
એટલે આ ડાયરેક્ટ ધોઈને આપણે મેલાઈએ કે.
અલ્યા ધોવાનું નહીં, મને ખબર અરે ચોર છે.
હા હા,
ઓલા બાપા, ઓલા બાપા ઉઠણ જીધા ને આખી જિંદગી ચોરી જ કરી.
તો હું લેવા લઈને આવ્યો? પણ લઈને હું લેવા આવ્યા વાત ચોરને?
હે
આ ડાયરેક્ટ
બીજા બીજા કમ્પ્લીટ છે કે? ઓય, આજો આજો જો, આ અઢી કિલો
અરે આ તો ચાખે છે.
ચાકા ચાકા એ ઉંદેડો દવાનો હશે અંદર.
મગફળી ખાઈ જાઓ તમે.
બલુજી હવે હવે તમારા હાથ ચોખ્ખા રાખજો.
આ જો ભાઈ,
આ સુધી
આ ઉભા છો તો આમ કરો છે.
આ તું મગફળી ગાઢ અંદર તું હતી ને
ધોવાની ધોઈ નહીં.
હવે આપણે દેખાતા નહીં.
દેખો છો ઉધા આ રસ્તો પડ્યો, તું જા, તું આ જોઈ ના
હે, તો કેમ આમ કરે છે તને? આપણે ઉભા છીએ તો.
હારું તાન તમે ચી મગફળી લ્યો, હું ધોઈ હેડો.
ઓમ હેડો. એ એ તમાર બધો રહેવાનું છે.
ના, આમાં નહીં વખોડવી.
ના ના,
ના
રહેવાનું છે,
હેડો નહીં કરું.
હા, આમાં નહીં રહેવું.
રહેવાનું છે તમારે.
એટલે આ તારી વાત
નહીં રહેવું લ્યા, હડો.
નહીં રહેવું, હેડો.
અલા કોન્ટ્રાક્ટર એને મુસુ.
અલ્યા કોન્ટ્રાક્ટર તું છે પેલો?
અલા કોન્ટ્રાક્ટર મુસુ.
પણ મને દેખાતું નહીં, મને ચેડે દેખાય. કોન્ટ્રાક્ટર લઈને નીકળી ગયો.
લે
આ કોમની પથારી ગોળ કરી દો.
તમે
મી કરી કે કરી
હવે એક થેલી લઈ જતો શું થઈ જતું?
આવી આવી ચેટલી થેલીઓ મોકલાઈ છે.
એક કે થેલી નહીં ઉપાડી એને બિચારાએ.
તો ફટાફટ મજૂર લઈને આવી બીજો, મારે ના ચાલે. તું પેલથી
આ એક ટોળકી હતી લઈને આવ્યો તો હવારનો ફરતો.
પણ આવી લવરાય ચોર.
હવે કોન્ટ્રાક્ટર એ તો હું તો મને ખબર ના પડ્યું ઓય
હે મને નહીં પડી તો બીજા મજૂર લઈને આવે તાણે ખબર પડે કે તું કોન્ટ્રાક્ટર છે, ને મને તો ખબર જ ના, પેલો લઈને જતો રહ્યો.
ચમ એટલે પણ એ એના પાસે ચમ જતા રહ્યા છે બધા? હા હે હું
એ કોક લાયો છે, ફટાફટ જા લઈને આય પાછું, નકે એમને ના જોઈ ચેડી. મારા બેટા મજૂરે જતા રહ્યા ને હવે બીજા કરવા પડશે. હા લિયાના લોચા.
હળો
અરે દવરાય એટલે ઘણો ધંધો છે. હવે હવે ઉઠણ નહીં, ના દવરાય.
ના જવરાય ને,
હેડે ના દવરાય.
આવા દારૂડિયાની ના લેવાય, હેડો.
આ તો હા દારૂ પી પીને પછી કોન્ટ્રાક્ટ લઈ.
કોની નહીં પાતા.
હા ને?
એ કોન્ટ્રાક્ટર બલ્લુ તો હું શું એ જ મને ખબર નહીં પડતી. હવે કેતો ફોન સ્વિચ ઓફ કરવો પડશે અને કેતો મજૂર લાવવા પછી. બાકી મેં પેલા રૂડાજીમાં ઉપાડ લીધો ને એ મારો જીવ લઈ લઈ હું એ જઉં ઘેર.